જય શ્રી કૃષ્ણ. આજની મારી રેસીપી છે ખાટા મગ ભાત, જે દરેકના ઘરમાં બનતા જ હોય છે. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ. આપણે મગ રાતે પાણીમાં પલાળી દીધા હતા. હવે આપણે મગ બાફવા મૂકી દીધા છીએ અને આપણે ભાત પણ મૂકી રહ્યા છીએ બાજુમાં. ભાતમાં પણ આપણે મીઠું નાખીશું અને માપ પ્રમાણસર કરીને ભાત બાફ મૂકી દઈશું. મગને ભાત ચડી રહ્યા છે બે. ભાત થઈ ગયા છે હવે, એટલે આપણે હવે ભાત ઓસાઈ નાખશું. જે સ્ટીલની ચાસણીની અંદર ભાત ઓસાવીને નાખવામાં આવે છે. તપેલીમાં પાણી લઈ ભાતમાં નાખશું. ભાત ઓસાઈ દઈશું. આપણા ભાત ઓસાઈ ગયા છે એટલે છૂટા છૂટા સરસ મજાના બની ગયા છે. હવે આપણે કુકર ખોલીશું, મગ જોઈ લઈશું કે બફાઈ ગયા કે કેમ. આપણા મગ બફાઈ ગયા છે. મગ બફાઈ ગયા છે, સરસ બફાઈ ગયા છે મગ આપણા. આ છે આપણા મગમાં નાખવાના મસાલા: દહીં, લીંબુનો રસ, તમાલપત્ર, મીઠું, મરચાં, કોથમીર, દરેક જાતના મસાલા. હવે આપણે તપેલીમાં તેલ મૂકશું. આપણે મગ વઘાર્યા છે. હવે આપણે એમાં બધો મસાલો નાખીશું. મરચાં નાખ્યા છે આપણે, દહીં નાખ્યું છે. દહીં નાખ્યા બાદ આપણે હળદર નાખીશું, મરચું, ધાણા જીરું, મીઠું, લીંબુનો રસ, આ બધું મિક્સ કરીશું. પાણી રેડીશું થોડું ઉપર, પછી આપણે મગને હલાવીશું.
જુઓ, ધીમે ધીમે બધું એકરસ થઈ જશે. સરસ મજાનું, સરસ મજાની સુગંધ આવે છે. આ ખાટા મગ જે દરેક નાના મોટાને દરેકને ભાવતા જ હોય છે. આપણા મગ થઈ ગયા છે. હવે આપણે અંદર કોથમીર નાખીશું. મગ ઉકળી રહ્યા છે. તમે જોઈ રહ્યા છો મગ ભાત. આ છે ભાત, ખાટા મગ ભાત.